કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે ખુશી, હેપીનેસ. આ સુવિચાર ખૂબ જ સરસ રીતે મેં લખ્યો છે, એટલે કે નિલેશ દુધિયા લખ્યો છે. ખુશી, હેપીનેસ. ખરેખર સાચી ખુશી, રિયલ હેપીનેસ હંમેશા સેટિસ્ફેક્શનથી જ, એટલે કે સંતોષથી જ મળે છે. મારા વાલા મિત્રો, વાત કહેવામાં અને સમજવામાં ખૂબ જ સરળ છે. આપણે આપણા જીવનમાં જોયું હોય છે, જાણ્યું હોય છે, અનુભવ્યું હોય છે કે જો આપણે કોઈ કામ કરીએ છીએ અને કામમાં આપણને મજા નથી આવતી, તો આપણને સંતોષ પણ નથી આવતો અને તેના હિસાબે આપણે આપણા કામથી ખુશ થતા નથી. અને આનાથી ઉલટું, જો આપણે આપણા કામને એન્જોય કરીએ છીએ, આપણે આપણા કામમાં સંતોષ મળે છે, તો તે કામ આપણને હંમેશા સુખ આપે છે, ખુશી આપે છે. આપણે ઘણીવાર જોયું હોય છે કે ઘણી વ્યક્તિઓ ખૂબ બધા પૈસા કમાય છે. આપણને દૂરથી એમ જ લાગે કે આ વ્યક્તિ જેટલો ખુશ હશે, જેટલો સુખી હશે, તેટલો બીજો કોઈ ના હોઈ શકે. પરંતુ જ્યારે આપણે તેમની સાથે વાત કરીએ છીએ, તેમના હાવભાવથી આપણને ખબર પડે છે કે આ માણસ સુખી તો છે પણ ખુશ નથી. અને ખુશ નહીં હોવાનું કારણ પણ આપણને ખબર પડે છે કે તે જે કામ કરી રહ્યો છે તે કામમાં તેને મજા આવતી નથી, પરંતુ ફક્ત ને ફક્ત પૈસા કમાવા માટે જ તે આ કામ કરી રહ્યો છે અને જીવી રહ્યો છે. અને ઘણીવાર આપણે એવું પણ જોયું હોય છે કે અમુક વ્યક્તિઓ લિમિટેડ માત્રામાં પૈસા કમાતા હોય છે, પરંતુ તેમના ચહેરા ઉપર ગજબની ખુશી હોય છે, ગજબની ઉર્જા હોય છે. જ્યારે આપણે આવી વ્યક્તિઓ સાથે વાત કરીએ છીએ, સમજીએ છીએ, ત્યારે આપણને ખબર પડે છે કે આ વ્યક્તિ તેને જે કામ મળ્યું છે તે કામને ખૂબ જ પસંદ કરે છે, તે કામ ઉપર ખૂબ જ જોશથી, ખૂબ જ ઉર્જાથી કામ કરે છે અને તેને પોતાને પણ પોતાના કામથી સંતોષ થાય છે. અને આ સંતોષ જ છે જે તેને સાચી ખુશી પ્રદાન કરે છે. માટે જ મારા દોસ્તો, આપણે આપણા જીવનમાં હંમેશા આવી સાચી ખુશી લાવવાનો જ પ્રયત્ન કરવો જોઈએ. અને જો આવી સાચી ખુશી આપણને મળી જાય તો આપણું જીવન ખૂબ જ સરસ રીતે આગળ વધે અને આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક, સફળતાપૂર્વક પહોંચી શકીએ. Thank you.